હા, એટલે આ આ ઓલી ઓલીને ગાયબ કરી દીધી છે, ઓલીને ગીતા વ્યાસને, બરાબર?
એ તો અમને સમાચાર છે, અત્યારે સત્તાધારમાંથી ગાયબ છે ઈ.
આ ગાયબ થઈ ગઈ ઈ મેન એની દુઃખ છે એની પાસે, ઈ ભાઈ એને દબો પાસે એના લગ્નની સીડી ને બધું એની પાસે છે.
હે ને?
હા, જો ઈ ઈ એને એને હાજર થાય તો એ બધા મોઢે એમ કહી દેવાની છે કે આ મેં લગ્ન કર્યા ને આ મારો આ સબૂત.
ભગત
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, આજકાલમાં સત્તાધારના જે વિજય બાપુ છે તેમનો એક વિવાદ ચાલી રહ્યો છે, જેની અંદર મિત્રો વસંત ચાવડા પણ પોતાના કેટલાક વિડીયો અપલોડ કરી ચૂકેલા છે, જેની અંદર મિત્રો તેમને કેટલાક ખુલાસા પણ કર્યા હતા. હવે મિત્રો આ વાત બહુ ચગી ગઈ છે અને વિજય બાપુનો કેસ જે છે એ હાલ ખૂબ જ ચર્ચાનો વિષય બની ગયો છે. તેની અંદર મિત્રો ફરીથી નવો ધડાકો થયો છે, જેમાં સત્તાધાર આશ્રમ જે ધામ છે ત્યાં મિત્રો જે ગીતાબા છે તેઓ ત્યાંથી ફરાર છે, ત્યાંથી ગાયબ થઈ ગયા છે તેવી વાતો સામે આવી રહી છે, જેને લઈને મિત્રો વસંત ચાવડા એક વ્યક્તિ સાથે વાત કરી રહ્યા છે તેમજ કેટલીક બાબતો વિશે ચર્ચા પણ કરી છે. તો આવો સાંભળે કે મિત્રો આ સમગ્ર ઘટનામાં શું છે અને મિત્રો તમારું વિજય બાપુ વિશે શું માનવું છે કે ખરેખર જે આરોપો લગાવવામાં આવી રહ્યા છે તે સાચા છે કે પછી બદનામ કરવાના પ્રયાસો? કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. એ પહેલાં જો મિત્રો ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
ભગત, હવે તો લોકો ઈ કહે છે કે આને સત્તાધારમાંથી ગાયબ કરી દીધી છે અને જો આને પૂછો ને તો એ કહી દે. તો મને એક વસ્તુ ઈ ન સમજાણી કે જયારે આટલા બધા મીડિયા વાળા ત્યાં આવી એને ઇન્ટરવ્યુ લેતા હતા અને ભગત આપણે એમ કહેતા હતા કે આ બધા આક્ષેપો પાયા વિહોણા છે અને ખોટા છે, સમય આવે જવાબ આપીશું, તો ત્યારે તમને કોઈ પ્રશ્ન પૂછ્યો કેમ નહીં, કેવી રીતે ખોટા છે આ જે કઈ આક્ષેપો થયા છે, આ જે ગણિકાની હું વાત કરું છું એના વિશે જે આક્ષેપો થયા છે તો એના વિશે ભગત તમે શું કહેવા માંગો છો? આવો કોઈ પ્રશ્ન જ ન પૂછ્યો. ક્યારેક ક્યારેક તો અમને એ શંકા હોય છે કે હાસીના ન્યૂઝ વાળા ને પ્રેસ વાળા છે એ હકીકત બતાવી રહ્યા છે કે પછી એમાંય કંઈક. એટલે અમારો પ્રશ્ન એ જ છે અને જો આપણા જે કઈ આક્ષેપો તમે કયો છો કે પાયા વિહોણા છે અને ખોટા છે, જરૂર પડશે સમય આવે જવાબ આપીશું, તો ખાલી એક અમારો આ જવાબ દો ને કે આજે આપણી સત્તાધારની અંદર સીસીટીવી કેમેરાઓ મૂકેલા છે, જાજા નહીં પણ એકાદ દોઢ મહિનાને સીસીટીવી ફૂટેજ જાહેર કરી દો એટલે એમાં ખબર પડે કે મેડમ ક્યાંથી આવતા, કઈ ઓફિસમાં બેસતા અને આ ને આખો દી રહેતા કે ન રહેતા. અને અત્યારે આ જયારે વિવાદ નીતિનભાઈના પ્રેસ ન્યૂઝમાં દેવાથી જે ઉપડ્યો છે, ત્યાર પછી એ મેડમ ક્યાં છે? એટલે સામાન્ય માણસ જો આવી વિચાર કરતો હોય તો મને એ ન સમજાણું કે આ મીડિયાએ કેમ આવો પ્રશ્ન ન પૂછ્યો. હવે પૂછ્યો કે ન પૂછ્યો એ તો ઠીક છે, પણ હવે ખાલી કહેવાનું એટલું થાય છે કે મેં કીધું એમ જો આપણે સાચા જ જઈએ તો કરો સીસીટીવી ફૂટેજ વાયરલ, એટલે ખબર પડે કે ભાઈ અહીંયા રહેતા જ નથી ની ખોટા આક્ષેપો છે, પાયા વિહોણા છે. લોકો ત્યાં સુધી કહે છે કે એને લઈ આવો એટલે કહી દે કે આ મેં લગ્ન કર્યા એટલે. અને આ બીજું એ કહેવાનું કે મેં જે કઈ આક્ષેપો કર્યા ને એ બધું મારી સુધી પહોંચ્યું ને પછી જ કર્યા. અને મેં હર વખતે કીધું છે કે હું જયારે કઈ બોલું કે કઈ મૂકું કઈ કરું ને તો મારી પાસે આવે ને પછી કરું, ત્યાં સુધી હું કઈ કરતો નથી. એટલે આ બધું આમ છે. ન્યૂઝ પ્રેસના જે કઈ રિપોર્ટરો પત્રકારો છે એમને પણ હું કહીશ કે કંઈક પૂછો યાર, જેમ અમને પૂછો છો તમે કે કેવી રીતે આ બનાવ બન્યો, શું થયું, ક્યાં થયું, તમે આક્ષેપો કર્યા ઈ કેવી રીતે કર્યા, તો પછી એને પૂછો કે આ આક્ષેપ થયો છે તો આ આક્ષેપનો જવાબ તમારી પાસે શું છે? તમે સમય આવે જવાબ દેવું, તમે પોતપોતાના ખંભે નાખીને હાલતા થઈ ગયા, તો એ કેમ ભેગું કરવાનું? સાંભળો, આ ભાઈ જે મને વાત કરી હતી, ફોન કર્યો હતો, તો ભાઈ શું કહે છે? હા, એમાંથી એવું કહે છે કે ઓલા જગદીશ ભગતે કંઈક બલાત્કાર કર્યો હતો. સાંભળો, અને બીજું સાથી મિત્રો, જે તમે આવેદન પત્રો આપ્યા છે અને તપાસ કરવાની માંગો કરી છે, અમુક નેતાઓએ તો ગૃહમંત્રીને ઠેઠ દિલ્હી પત્રો લખીને એવું કીધું છે કે આમાં સીબીઆઈ બેહાડો. એટલે મને એ નથી ખબર પડતી કે તમે ભગતની ફેવરમાં આ બધી તપાસ કરાવો છો કે માથે રહીને ભગતનું ગોઠવવા ઉભા થયા છો? સીબીઆઈ તપાસ કરાવો, પછી આપણે કીધું એમ બધું જાહેર થાય, સીસીટીવી ફૂટેજની અંદર બધા આવે. એટલે રેવા દ્યો, ઠીક છે. હવે તમને યોગ્ય લાગ્યું કે તમે મોટા નેતા હો તો તમને સારું લાગે એવું તમે કહી શકો, કરી શકો. સાંભળો, હા, અમને કાલ ફોન આવ્યો હતો, આપણી પાસે જે આવે એ મૂકી દઈશ. સાંભળો.
હલો.
હાલો, વસંતભાઈ બોલો છો?
હા.
હા, એટલે આ આ ઓલી ઓલીને ગાયબ કરી દીધી છે, ઓલીને ગીતા વ્યાસને, બરાબર?
એ તો અમને સમાચાર છે અત્યારે સત્તાધારમાંથી ગાયબ છે ઈ.
આ ગાયબ થઈ ગઈ એ મેન એની દુઃખ છે એની પાસે, ઈ ભાઈ એને દબો પાસે એના લગ્નની સીડી ને બધું એની પાસે છે.
હે ને?
હા, જો ઈ ઈ એને એને હાજર થાય તો એ બધા મોઢે એમ કહી દેવાની છે કે આ મેં લગ્ન કર્યા, આ મારો આ સબૂત.
એ કહી દે પછી માથા ભરે આઈટમ છે ને એટલે બાપા.
અને વસંતભાઈ, આવો હડો તો આ પહેલી વખત નથી, કેટલા વખત ઓલા જગદીશરામ બાપુ હતા ને આની પેલા, જગદીશરામ બાપુએ બળાત્કાર કર્યો હતો હતાધારની અંદર રૂમમાં,
હા હા
ને એ તો પેપરમાં હોત આવ્યું હતું, ને એ ભાગી ગયો તો કેટલા દિવસ, ને પછી પરાય લઈ આવ્યો, દવા પીને મરી ગયો.
હા
આવા તો જૂના હડા ઘણાય છે, સમજ્યા?
બરાબર.
આ એક નથી.
હા હા હા
આ ડીડી વણઝારા, હું કાયમ તમારા વિડીયા જોઉં છું.
બરાબર.
આજે ઓલો વણઝારા ને ઓલો વણઝારો આવે એમ નો હાલે ને. આ અત્યારે ઓલા પત્રકાર બોલે છે ને જગદીશ મહેતા, બરાબર છે.
હા
એમ કે એને લઈએ ઓલીને ઓલીને કેમ નથી લઈ આવતા, ઓલીને ગીતા વ્યાસને
ઈ એને તો અત્યારે ગાયબ કરી દીધી છે. અને મારો એ પ્રશ્ન એ જ છે કે તમે અત્યારે ઈ
ગાયબ કરી એ બધું જો એને એને આપી લાવે ને તો આગળ દૂધ દૂધ ને પાણી થઈ જશે.
મારો પ્રશ્ન છે ને સાહેબ એવો છે, મારો પ્રશ્ન ખાલી એવો છે કે આ જે કાંઈ આક્ષેપો કર્યા ને વિજય ભગતે ન્યૂઝમાં આવીને એવું કીધું કે ભાઈ આ પાયા વિહોણા અને ખોટા આક્ષેપો છે, અમે સમય આવે જવાબ આપીશું.
હા
તો ખાલી અત્યારે છે ને સત્તાધારના એક દોઢ મહિનાના સીસીટીવી કેમેરા છે છે એ જાહેર કરી દો એટલે ખબર પડે ગીતા વ્યાસ ક્યારે આવતી, ક્યાં બેહતી, શું કરતી.
હા હા હા, ઈ કે એમ જ થાય છે. ઈ આના હાથમાં દબાઈ ગયેલો છે, એની પાસે સીડી ને બધું છે, સમજ્યા? આ નીતિનભાઈ ચાવડા કે છે ને સાચી જ વાત છે કે એની પાસે સીડી હોત છે, બધું એનું પાસે સબૂત છે.
હા હા બરાબર છે.
એટલે એને દાબ લીધે તો કેટલા પૈસા દેવા પડે, કેમ થાય, ગમે એમ આને ગાળ્યું દે, ગમે એમ કરે તો એ આને આનું કઈ હાલે એમ નથી.
બરાબર છે.
એના હાથમાં દબાઈ ગયેલો છે આવડો વિજય ભગત,
હા
એને એટલે તો ગાયબ કરી દીધી. કદાચ ને એને પકડી લઈ આવે તો ઓલી તરત એમ કહી દે એમ છે કે આ આ બધું સબૂત છે ને સાચું છે, થોડું ખોટું છે.
હા
એટલે તો વહી ગઈ છે.
એટલે જ એને કંઈક હંતાડી દેવાના.
હા, ઓલું પેપર એ મારી પાસે કીધું પડ્યું હવે નથી, નકર જગદીશ આમ મરી ગયો ને, જગદીશ આમ પેલા હતો ને આની પેલા એને જગ્યાની અંદર બળાત્કાર કર્યો હતો.
હા હા લે લે
સત્તાધારની જગ્યામાં જે રૂમ હોય ને બૈરાઓને, એમાં જઈને બળાત્કાર કર્યો હતો
બોલો.
ને પછી ભાગી ગયો. તો પેપરમાં હોતા એવું કેટલા દિવસ સુધી એને પછી ઓલું કરી નાખ્યું, સમજ્યા?
હા
પૈસા દઈને આમ તેમ કરીને ભીનું હકેલી લીધું.
બરાબર છે.
એ મરી ગયો ક્યાં, નકર ઈ ક્યાં કઈ રોગ હતો, કેવો હતો, એ કઈ મરી જાય એવો હતો, દવા પી ગયો.
બહુ ઓલું થયું ને દવા પીયો, સમજ્યા? આવા તો કેટલાય છે. અત્યારે ઓલા ગોવિંદરામ બાપુ છે એને નો ભગાડી મૂકી. આ તો એને વારસાગત જગ્યા જોઈ છે. અમારો કુંભાર જ આવવો જોઈએ, બીજો કોઈ ન આવવો જોઈએ.
હમ
આ બાજુમાં ગોવિંદરામ બાપુ છે, આગળ એને બોલાવે તો આગળ બધું દૂધ દૂધ પાણી પાણી થઈ જાય એમ છે.
હમ હમ.
બાજુમાં બીજું મિની મિની ઓલું બીનું છે ને
હા હા હા.
હતા તાર ઈ પેલા એને શિષ્ય બનાવ્યો હતો. પછી એને એમ થયું કે આ તો શામજી બાપુ વખતે એને એમ થયું કે હવે આ મારું બધું વયું જાહે, આ મારો વારસ નહીં આવે. પછી જીવરાજ બાપુને બનાવ્યા ને એને કાઢ્યા,
હા, બરાબર છે.
પરાઈને કાઢ્યા બિસાડા. એમાં તો આયર સમાજ કેટલો બધો ભેગો થયો હતો.
હા
એ આયર છે, સમજ્યા?
હા હા હા.
રાજુલા ની બાજુમાં કોટડી ગામના છે.
બરાબર.
આમાં તો કેટલો ડૂસો નીકળે એમ છે, પણ આ તો આ ઓલું કરી નાખે, સમજ્યા? ને જગદીશ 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 ભગત મરી ગયો ને, જગદીશ ભગત નું તો પ્રખ્યાત છે, આખી દુનિયાને ખબર છે.
પણ ઈ જ વાત છે.
પેપરમાં કેટલે દિવસ એવું હતું ને ભાગી ગયો તો જગ્યામાંથી,
હા, બરાબર.
જગ્યાની અંદર રૂમમાં બળાત્કાર કર્યો હતો
હમ.
ને જાહેર થઈ ગયું હતું, એમાંથી મરી ગયો.
કાંઈ વાંધો નહીં, તમે આ તમે પેપર બેપર જે કયો છો એ કઈ આવે તો હાથમાં મને મોકલજો.
હા, ને આ અત્યારે ઓલા બિસાડા ઓલા કાઢી મૂક્યા, આમ તો કાઢી મૂક્યા છે અત્યારે ગોવિંદરામ ને.
હા
ગોવિંદરામ ને એ પેલો શિષ્ય ઈ હતો, પછી જીવરાજ બાપુને બનાવ્યા.
હા હા.
એ ઈ જ મહંત થાય એમ હતો. એને કાઢ કાઢી જો ની બિસાડા કાઢી મૂક્યો. અત્યારે બીજી એને બીજું હતા ત્યારે વસાયું.
હમ. કાંઈ વાંધો નહીં, હવે એ તો
પેલાના લોચાય કેટલા નીકળે એમ છે, કેટલો હડો છે, આજકાલ નો નથી.
એ સાહેબ જેવા કર્યા ને
હા, ભોગવવા પડી તો.
એવા આયા જ ભોગવવાના છે. ઉપર કોઈ લાકડી લઈને મારતો છે નહીં.
ના, સાચી વાત છે.
એટલે જે થાય એ આયા જ થાય ને હવ જોહે.
ના ના, સાચી વાત છે.
બરાબર, કાંઈ એવું હોય તો મને મોકલજો.
ના ના, મોકલે મોકલે. હું ભાવનગર થી નાથભાઈ બોલું છું, સમજ્યા? કાઠી દરબાર.
ભલે ભલે નાથભાઈ, મને મોકલજો.
મોકલે મોકલે તમને મળી છે.
એ હા.